Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવારના સાડા દસ વાગી ગયા છે, તો હવે ઘરનું કામ સ્ટાર્ટ કરી દઈએ. પણ એની પહેલાં આજે છે ધૂળેટી, તો ધૂળેટીની આપ સૌને હાર્દિક શુભકામના. તો મારે પણ જવાનું છે કશે ધૂળેટી કરવા, કેમ કે અહીંયા કોઈ છે નહીં જેમની જોડે હું ધૂળેટી રમી શકું. તો કોઈ એવા છે નહીં, મમ્મી પપ્પા છે, તો મમ્મી પપ્પા તો કામ કરે, એ લોકો એટલું બધું નહીં રમતા. અને મારા હસબન્ડ પણ એવા છે કે ધૂળેટી જ નહીં રમતા, તો હું કોની જોડે ધૂળેટી રમું? એટલે મારે જવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને પણ જોવા મળશે કે હું ક્યાં જવાની છું. તો હસતા મિતિક્ષા રમે છે અને મમ્મી પપ્પા પાછળ છે, પછી એ પણ ખેતર જવાના છે, કેમ કે આજે કેળોમાં દવા છાંટવાની છે એવું કહેતા હતા. મને નક્કી ખબર નહીં, પણ એવું કહેતા હતા ખરા પપ્પા કે દવા છાંટવા જવાનું છે. તો ચાલો હું જલ્દી જલ્દી ઘરનું કામ કરી દઉં ને પછી તૈયાર થઈને જશું. એ તો તમને આગળ ખબર પડશે. તો હજુ મારા હસબન્ડને મેં પૂછ્યું નહીં કે જવાનું છે કે નહીં જવાનું. મેં મારું મન બનાવી લીધું છે એટલે હું તો લઈ જઈશ. છેલ્લે રડવું પડે ને તો રડી હું લઈશ, આજે પણ લઈ તો હું જઈશ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. તો જમવાનું મારું બની ગયું છે, લગભગ સાડા અગિયાર થઈ ગયા છે. હવે મારા હસબન્ડને ફોન કરીને બોલાવું, મારે કલર લગાડવાનો છે. તો જોઈએ કેવા રિએક્ટ કરે છે તે, કેમ કે એમને ગુસ્સો પણ આવી જાય છે કોઈ વાર. તો દેખશો તમે પણ, જે કરે તે હું તમારી સાથે શેર કરીશ. ગુસ્સો કરે તોય ને ના ગુસ્સો કરે તોય. તો ચાલો પહેલાં ફોન કરું, પછી મોબાઈલ સેટ કરું ને પછી બોલાવું.
હું ગુડગલાલ
આટલો લગાડવાનો, આંખો મીચજો, આંખો મીચજો.
મને લકડે.
મારે તૈયાર થવાનું. આવું થયું હે? પાપાએ આપણને લગાડી દીધો. હમ હવે ચાલો પાછા મોઢું ધોવા. ખાઈ લો એટલે વાસણ ધોઈ નાખું. મેં તો તૈયાર થઈ ગઈ છું. તો આજે બહુ વધારે એ નહીં કરતા, સાદા સાદા જ જઈએ, કેમ કે આગળ તો રંગવાના જ છે. તો આસ્તા મિતિક્ષા છે ને બાના ઘરે રમવા ગયા છે, તો હું બોલાવી આવું. બૂમ પાડી પણ આવતા જ નહીં.
લે ચાલ, જલ્દી જલ્દી ખાઈ લે. બધું ગંદુ કર્યું. અને મિતિક્ષાને લેવા તો ગઈ, પણ પાછી મને છે ને કલરવાળી કરી નાખી. તો ચાલો હવે આ લોકોને તૈયાર કરી દઉં ને પછી જઈએ ધૂળેટી રમવા. વધારે લગાડ, વધારે લગાડ. છે નહીં ને કલર. રંગા દે ખેત જબરે પહોંચે.
ગમે બધું.
ચાય કર. દા દા.
હા.
વાગો વાગો વાગો.
નહીં ભાગતા હાથ મસરા જ જાય.
Amarnath સાઈડ મૂક દે લે આમાં. Bye
Bye bye.
Bye bye.
Chocolate લાવે છે પપ્પા, ચોકલેટ ચોકલેટ. ભવિષ્યતમાં બધેશ પાલન કે બધેશ પાલન.
ચલો, bye bye, tata tata,
મામા ચાલ્યા, હમણાં પાછી રડશે. આવે છે મામા પાછા.
bye bye, see you.
તાર રંગ તો થોડોક વધારે આમ તો દેખાતો બી ના રંગ્યા હી ના જુ મહેનતી આવજુ.
માસી તને ગાંઠવાની હેલી, માસી તને ગાંઠવાની. ચાલો સાહેબ, હું દાદા જોડે. હા, એટલું લગાડી આપું, લાવ એટલું માસી લગ. એક ચાંદલો જ કરીશ લી નહીં લી બેટા, ચાલ ને.
એ જો અમારા મોટડિયાને લગાડ્યો છે.
ખેલ તે ગંગા.
આટલો આટલો જ કલર આપજે, આટલો જ. ખાલી ચાંદલો કરીશ. માસી પર વિશ્વાસ રાખ, વિશ્વાસ રાખ માસી પર. એક જ ચાંદલો કરીશ, આવતું નહીં જો. એક જ ચાંદલો કરીશ. ફોટો પાડી લઈએ, ચાલ ફોટો.
નહીં કાવ્ય મને
સારું ચાલ ફોટો પાડીએ, ચાલ. હા વિડીયોમાં હાય તો કર દે. લેલી કઈ ભાગીશ તું? તો ચાંદલો કરો જેવું કઈ નહીં આવતું. રંગ ના ના દેતી ને હાય કહે.
રીંગણી મસ્ત હોય બા. કાળું નહીં લગાડતા.
ના
એ લાલ લગાડતા, કાલા ના લગાડતે.
તો મને લાગ્યું કે જીજુ ના લગાડે, જો કાળો મેસ લગાવી દીધો. ભૂજી દેખો. આ એ જબરો ફાટે.
કાલે ભીંડાડ્યા કરતા જીયા હાથે ભલા હાથે ભલા.
અલે લુંગડે બુંગડે બરી ના મકા જીઓ આ કે હમ સાઈડ તો ખરો.
માં તેન બધા લગાડ્યો બધી.
શાળા પ્રાથમિક શાળા વેરી સાલપુરા નહીં.
બુરા ન માનો હોલીએ.
હમ તો બુરા
છી છી છી.
अब કલર का કે જવાડ જીવો.
લે આમ કર. છી.
હટે
ધીરે
ઓય કિન્ના
લે.
ઓ મારો કલર, તારો કલર
રંગ ઊભી રહે, અમર આપો.
હવે થઈ ગયું હા.
નહીં બેટા.
અમર આપી. આલા આલો, બોલો બોલો. તું લે. અચ્છા.
ભલે એના નહીં તારો નહીં.
કયો?
આ જો કોણ કિન્ના માં બોલ બોલો.
એ તો એના ઘરેથી બી લાવી હોય ને,
જેમાં હોય તેમાં તારો જ કલર દેખાય છે. તમારો એવો જ કલર છે ને.
એવું તો બધાના હોય ને. આજે તો ધૂળેટી રમવા નહીં પણ લડાવા ભેગા થયા જેવું લાગે. એ
પડ્યો અચ્છા, પડ્યો.
મારી આત્તા બીમાર થઈ ગઈ. આમ જો બીમાર થઈ ગઈ મારી આત્તા, શરદી ખાંસી.
ગુસ્સામાં આટલો બધો પાણી કેમ
હા માસાલી જોને ભૂત બનાવી દે. માસાએ ભૂત બનાવી છે મમ્માને.
લાઈ
ભૂત.
હા,
લાવ ઘેર આપ, ઘેર આપો, લાવ કેલી.
હરકત દેખાય.
હમ લાવ. કલર શું કરવા લગાડે?
ઓય, ખાસી થઈ ગઈ.
ક્યાં ડબ્બો કલર લગાડે તો આપને પડે છે.
હા, ઓ ઊભી રે તો હમણાં તો લીધેલી.
લાવો લાવો
મેં બી કઈ રમાઈ મેં બી
ઓ કિન્ના.
લાવો.
રમવા
એટલા ના જોવે, પાલવા પચાસ રૂપિયા આપે.
તારી શું મને દસ રૂપિયા આપીને આયા કહે.
માસા મને બી, માસા મને, માસા મને.
હા, એ તો જીજુ હોય તે આપે. ના ના ના
હા, જીજુ જા તારે
તમે
ના ના ના,
જીજુ
હારું,
એ પણ કામ પડે
આય.
મારા જીજુ પાસે બી માંગુ.
કે
લાવો વધારે
હા, ગના.
કેમ ચાલે મારી
લાવો.
નહીં આવે, એટલા જ છે તમને.
હું ના પચાસ તો ના જોઈએ.
પણ લગાવો કાક ના. તરન માર.
પૈસા
ગુ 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 ઓ તારા મુકેશ મેલા ઉપર ઉપર.
તું શું કરવા માસા આપે?
એ ઉપર દેખ ઉપર.
લાવો લાવો
લે ધૂપ ધૂપ કે.
લાવો.
કલર લગાડવા દેવો પડે છે.
હા, તો આ કેટલી વાર? ત્રણ વાર તો લગાયો.
અરે મન કતો અગર
લાવો લાવો, આપવો જ પડે.
પૈસા આપ્યા લે.
કે દસ રૂપિયા ના જોવે.
દસ રૂપિયા દસ રૂપિયા પટાવો તું કામ દસ રૂપિયા
હું કાલે
હમ આ દસ નો કલર નહીં.
દસ રૂપિયા જ મારી દાદા નિહારે બી ના જાતી.
આ કેટલાનો કલર લગાયો?
હું કા પકડી લીધા?
મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દેજે.
કલર પણ લઈને સારી હે.
હા, મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દેજે.
બાય.
પછી આજે તારા જ મોબાઈલ ગેમ રમજે, ઘરે આવે તો ભૂલતી ના.
પચાસ રૂપિયા કરું નહીં એવા. હા,
માસા, અમે દસ રૂપિયા, દસ રૂપિયા માસી.
ઓ ભાઈ, દસ રૂપિયા.
તું હાની કવા હાની હાલું.
હા, હની હાલું સી હની હની હાલું છે, વધારે આપના હોય દસ રૂપિયા.
હું કા પકડી લીધા દસ?
તો તું કેટલી નાની છે?
આઈ કદે તને તને આલા દસ રૂપિયા તો ભૂખાય વતી એટલા જ છે.
તું કેટલી નાની છે?
દેખ ને, દસ માં તો આવી.
તો ચાલો ગાઈસ, હવે ધૂળેટી પતી ગઈ. આખા દિવસમાં છે ને તો જીજુએ છે ને ત્રણ ચાર વાર મને કલર લગાવી દીધો, કાળો પીળો ને ધોળો. હવે ધોઈ નાખીએ. જતો નહીં, જતો નહીં.
આજ તો મને માલો
કરેલ તો જીએ ને, કરેલ તો જીએ ને.
તારા તો વાળ જ છે.
મમ્મી લાવી તું ઉપરથી.
એ બીની ના થા હસતા.
એ ચાલ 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 ચાલ, માસી બ્યાજ માસી હતી ઉતારતી
લે. કમ કમ.
હાથીશ કે કડા જાડા દેખા પણ થોડાક તો બોના.
પાલે હતી ઉતારી વિડીયો.
હે, હાય.
આમી આજ
સ્પીકર ફાટી ગયું.
માસી હતી.
હમ ઓય તાનું આવો હે હતી બાત. દસમા તામરા પરે રોજીસ.
ગાઈસ, અમે આવ્યા છે ખેતર. જો
કામ પર એવું પણ
કામ કરવા થોડા આયા, ફરવા ને
ફાર્મિંગ હો ફાર્મ.
ફાર્મ. હા, અમારા ફાર્મમાં આવ્યા.
મારા
ચાલુ જ
જીજુ ના છે એ ઝટકા કાસા નહીં.
અલી રીંગણો લાગ્યો ભણો.
ફૂલા તો જો મસ્ત દેખાય.
રીંગણો પાલતલી.
ઓહો,
ડુંગળીમાં એટલું ઘાસ જ પેલું
હમ
પાઈ ના વાલે કોને એમ તે કોદાળી મૂકી તા રજી.
હમ મસ્ત ફૂલ લાગ્યા છો.
એ પાઈ જ વાળે એમ તો
એક આ બાજુ કેમ
પાઈ ના વાળે.
અરે ખાતર નાખી ના ખાતર નાખી
હા, મને કેવો પાઈ ના વાળે પપ્પા
બગાડવા માંડે લાગે છે.
પાઈ ના જોતો.
પાપડી લાગેલી ભાભી,
હમ ખેત બિયારણ કરવાની લીધું હશે.
હે હવે
તોડી નાખી છે પેલી છોલટા વાળી.
ખાવાની
હમ મેં તો આ વર્ષે ખાધી નહીં એક બી, પણ થોડીક જ તો છે, એક સીટી.
તો તો હા હે થશે ને કે આવી થઈ કે ના થાય? વઈ વઈ
પાઈ પપ્પા મુકતા ને ધારી હતી પણ પાઈ ને મૂકી.
પાપડી છે પાપડી. તો કાલ થાય મસ્ત છે. હમ પેલી બાજુ ના હોય તો પાયના હોય તો ત્યાં
પપ્પા પાઈ ના વાલે પાઈ ના મારલો. હમ હા વટે.
હા કોને બી ત્યાં છોકરા જોઈએ.
કોહ દે.
ના, બપોરે દસ વાગે તો એ લોકો પેલું શું કહેવાય, મશીનમાંથી ધુમાડા નીકળતા હતા ને ઓઇલ નથી મશીનમાં, તો દસ વાગે ઓઇલ લેવા ગયા હતા.
તો ચાલો હવે જઈએ ઘરે. લાઈનસર બધા આવે જો. તમને કેનાલ બતાવું. કેનાલમાં અત્યારે પાણી નહીં, એકદમ ખાલી છે. આયરી કેનાલમાં છે ને, હું લગભગ ત્રીજા ધોરણમાં ભણતી હતી ને ત્યારના નાવતા હતા, તરતા હતા અમે. ખાલી છે જો એકદમ. તો ચાલો હવે જઈએ ઘરે.
એ તો ખૂબ જ દેખે છે કે કોઈ મોટું પતલું નહીં.
બગીરો બગીરો
ખૂબ મંકી વાળા, નાના નાના મંકીડા. આટલી ભાગો
મોટા ઘરે જેવા બીજા બદલે મોટા નહીં ભાઈ
ચાલ આપો આટલી.
એક બટી બધી પછી
હા, મને કેવું બતાવ્યું?
એ ખબર મને જરા પડી ગયો. હા, તો તમને વધારે નહીં બીજા ખેતરમાં છે.
એક વધારે.
હા.
સમય જમી લીધું છે અને પથારી અમારી થઈ ગઈ છે જો. ને આ બાજુ મોબાઈલ દેખે છે.
Hi guys.
Hi guys.
Hi.
બધા પાસે મોબાઈલ છે એટલે પોતપોતાની રીતે. અને આજ તો મારી સુઈ ગઈ છે ને આ બાજુ મમ્મી ટીવી દેખે છે, આ બાજુ મોબાઈલ. તો ચાલો, આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરીશ.
Hello.
ફરી મળીશું આવતા નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.